નમસ્કાર મિત્રો, અમદાવાદના બિલ્ડરોએ વીસ લાખની સોપારી આપી આરટીઆઈ કાર્યકરની ટૂંપો દઈ હત્યા કરી હતી. પોલીસે તેને પકડ્યા. મુખ્ય સૂત્રધાર કમલેશ અને રાજુ કરાટે સહિતના આરોપી ફરાર. મિત્રો, તમે વિચારો, અત્યારમાં વર્તમાન સમયમાં બે હજાર ચૌદથી કરી અને બે હજાર પચીસ દરમિયાનની જે સરકારમાં પત્રકારો, સામાજિક કાર્યકર્તાઓ, બરાબર, એવા ઘણા બધા કાર્યકર્તાઓ જે સામાજિક લેવલે ન્યાય, નીતિ, સત્ય અને ફરજનિષ્ઠ ઉપર પોતાની કર્તવ્ય ફરજ નિભાવતા હોય, જેમાં શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ન્યાય, કાનૂન વ્યવસ્થા, પ્રકૃતિમય વાતાવરણ વગેરે જીવનના પ્રાથમિક મુદ્દા ઉપર કામગીરી કરતા હોય, પણ આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી અને એના મળતિયાઓ, ટૂંકમાં બિલ્ડરો, બરાબર, ભૂમાફિયાઓ, ખાણ ખનીજ માફિયાઓ વગેરે. હવે વાત આવે છે એક ન્યાયપ્રિય, નીતિવાન, સત્ય અને ફરજવાળા જે મામલતદાર ચિંતન વૈષ્ણવ સાહેબ, જેને ખંભાળિયામાં સો કરોડનું જમીન કૌભાંડ ઉજાગર કર્યું હોય, પણ આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી અને એના મળતિયાઓએ અહીંની સરકારમાં, યાની કે ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, જીજે સાડત્રીસ કોડ, પિનકોડ ત્રણ એકસઠ ત્રણસો પાંચ અને બે હજાર અઢારના ઓગણીસ દરમિયાન મામલતદાર તરીકે બહુ જ સરસ રીતે ફરજ નિભાવતા હોય, આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીએ પોતાના પદ અને પ્રતિષ્ઠાનો દુરુપયોગ કરી અને એવા ન્યાયપ્રિય, નીતિવાન કર્મચારી, યાની કે અધિકારી સાહેબ, જે ક્લાસ ટુ ઓફિસર કહેવાય અને ગુજરાત લેવલે ક્લાસ વન અને કેન્દ્ર લેવલે ટુ ઓફિસર કહેવાય, બરાબર, એવા મામલતદાર ચિંતન વૈષ્ણવ સાહેબની આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીએ બદલી કરાવી. કારણ શું ખબર છે? સો કરોડનું જમીન કૌભાંડ ઉજાગર કર્યું. અમે સામાજિક કાર્યકર્તા યાની કે રાઇટર ગોવિંદ ડી કણઝારિયા અને Satvara Sena education and charitable trust અને સત્યસેના સમાચારના અધ્યક્ષ ગોવિંદ ડી કણઝારિયાએ પોતાનો હોદ્દો ઉપયોગ કરી આ સાહેબની બદલી અટકાવવા માટે એ દરમિયાન ખૂબ જ મહેનત કરી હતી. છેક ગાંધીનગર સુધી અમે પત્ર પહોંચાડ્યા હતા કે આ સાહેબ ન્યાયપ્રિય છે, નીતિવાન છે, સત્ય છે અને સો કરોડનું જમીન કૌભાંડ તેમજ એવી જગ્યાએ ફટાકડાનું લાયસન્સ ના આપવાની શરત રાખી. દાખલા તરીકે ભીડભાડવાળો એરિયો હોય જ્યાં જો ફટાકડા ફૂટે તો લાખો જણા દાજી જાય અથવા બળી જાય એવી સ્થિતિ થાય, એવા ન્યાયપ્રિય ઓફિસરની બદલી કરાવી અને છેલ્લે ડિસમિસ કરવા સુધીના આ લોકોએ પ્રયત્નો કરેલા, જેનું નામ જીએસ ડૉક્ટર ચિંતન વૈષ્ણવ સાહેબ છે, જે જુનાગઢના છે, બરાબર. અને એ પોતાની ઈમાનદારીથી જે કંઈ પણ કર્તવ્ય ફરજ નિભાવે છે એનું વધારે પડતું તમારે જાણકારી મેળવવી હોય તો તેજોવધ કરીને પુસ્તક આવે છે. તેજોવધ પુસ્તક તમે જરૂર વાંચો. તેજોવધ પુસ્તક છે ને એ સાહેબનું એકદમ પોતાનું જીવન યાતના જીવન ગાથા છે, જે પોતાના કર્તવ્ય, ફરજ, નીતિ, ન્યાય, નીતિ, સત્ય અને ફરજ ઉપર તેમજ સેવા, શિસ્તને નિયમો ધ્યાને રાખીને એવું આખું વર્ણન આપેલું છે. અને એક ઈમાનદાર ઓફિસરની કેવી સ્થિતિ થાય છે ને પોતાની ફરજમાં, એ પુસ્તકની અંદર વાંચજો તેજોવધ. હવે મારો મેઇન મુદ્દો એ છે, આ લોકો સામાજિક કાર્યકર્તાઓની હત્યા કરાવી નાખે, મર્ડર કરાવી નાખે, અથવા એના ઘરના કોઈ પણ ભાઈ હોય કે હોય ક્યાંય નોકરી કરતા હોય તો એને સસ્પેન્ડ અથવા ડિસમિસ કરાવી નાખે. કારણ હું ખાલી સાત પોઈન્ટ ઉપર કામ કરતા હોય: ન્યાય, નીતિ, સત્ય અને ફરજ, સેવા, શિસ્ત અને નિયમોના આધારે, બરાબર. આ લોકો કાયદો કાનૂન તોડી પોતાની અહમ અસંતોષ પ્રવૃત્તિઓને ગેરમાર્ગે વારી કરી ગેરમાર્ગવાળી પ્રવૃત્તિને સંતોષવા માટે કેવા કેવા કાળા કામ કરે છે તમે ઓળખો. આ ભારતીય જનતા પાર્ટી યાની કે બીજેપી સરકાર, ગવર્મેન્ટ, મોદી સરકાર, ત્રીસ વર્ષ ગુજરાતમાં અને છેલ્લા બાર વર્ષ કેન્દ્ર લેવલે બીજેપી ગવર્મેન્ટ સંસ્થા, તમે જુઓ એના કાળા કામના લગભગ દૈનિક પેપર દરરોજ એ પુરાવો આવે છે. હું એની બુરાઈ કરીને મારે કંઈ વ્યક્તિગત કોઈ ભારતીય જનતા પાર્ટી કે એના કોઈ પણ વ્યક્તિ હારે કંઈ વાંધો નથી, પણ જે રીતે ગેરપ્રવૃત્તિને અંજામ આપે છે ને એ બહુ ગલત આપે છે અને આ રીતે પહોંચી જાય છે મર્ડર. અને આ મર્ડરની પાછળ બીજેપીનો બિલ્ડર જ હશે. ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરો આમ જનતાને ખાવ કીડી મકોડાની જેમ મચોડી અને મારી નાખવા સુધીના પ્રયત્ન કરેલા છે. અને અમે અમે ખાણ ખનીજ બે હજાર સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ દરમિયાન સુધી અમે બંધ કરાવી હતી. ખંભાળિયાના ચાર વિસ્તાર, રામનગર, હર્ષદપુર, શક્તિનગર અને ધરમપુર, એ ચાર વિસ્તારની અંદર અમે ગેર પ્રવૃત્તિ અટકાવી હતી, જે જીજે સાણત્રી, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા ગામ કહેવાય છે, બરાબર. અને છતાંય અમારા દૈનિક અમારા પેપરો છે જ અને અમારું રાઇટિંગમાં લખાણ છે ગવર્મેન્ટ કચેરીમાં, તમે જોઈ શકો છો. આવનાર દિવસોમાં આ ભ્રષ્ટ સરકારને જળમૂળથી એના નેગેટિવ પોઈન્ટ દૈનિક પેપરોમાં મૂકવામાં આવશે, કોઈ પણ જાતની સેશરમ વગર. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. અને અમે પાંચ મુદ્દા ઉપર જ હંમેશા કામ કરી છીએ.
શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ન્યાય કાનૂન વ્યવસ્થા અને પ્રકૃતિમય વાતાવરણ. બરાબર, આ પાંચ મુદ્દા છે અમારા જીવનના સેવા શિસ્ત નિયમો. બરાબર, એ આધારે અમે કામ કરતા હોય અને આમાં અમારે કોઈ વ્યક્તિગત આરે કોઈ કાંઈ વાંધો નથી, પણ પોતાના પદ અને પ્રતિષ્ઠાનું ગર્વ જળવાય એવા કામ કરો અને કુદરતનો ડર રાખજો. કુદરત જ્યારે ન્યાય કરવા બેસશે ને તો તમે ગમે એવા મોટા પદ ઉપર હોવ કે ગમે એવા મોટા અધિકારી ઉપર હોવ, તમારું કાંઈ નહીં આવે. એની લાઠી જ્યારે ઉપાડે છે ને ત્યારે કોઈ જોતું નથી. એ ગરીબ હોય તોય ઠીક અને અમીર હોય તોય ઠીક, કુદરતની લાઠીથી ડરો, તમે તમારા કાળા કામથી ડરો. જય હિન્દ, જય ભારતીય સંવિધાન.